માનનીય નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર અને જિલ્લા પોલીસ વડા શ્રી શેફાલી બરવાલ મેડમ અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ નશીલા પદાર્થોની હેરફેર માટે જે પણ વ્યક્તિઓ કાર્યશીલ છે એમને રોકવા માટે સતત પ્રયત્નશીલ છે. અને એ જ અનુસંધાને ગઈકાલે રાત્રે જ્યારે જિલ્લા LCB અને માલપુર પોલીસ સ્ટેશનની ટીમ છે એ સંયુક્ત રીતે ગલિયાદાતી ટોલ નાકું છે ત્યાં વાહન ચેકિંગ કરી રહ્યા હતા, એવામાં એક ઇનોવા કાર છે એ શંકાસ્પદ એની મુવમેન્ટ જણાય છે, એને રોકવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ એ બેરિકેડ તોડી અને નીકળી જાય છે માલપુર તરફ. માલપુર પણ જે લોકલ પોલીસ છે એના દ્વારા એને બેરિકેડ કરી અને રોકવામાં આવે છે, પ્રયત્ન કરવામાં આવે છે, છતાં પણ એ યુટર્ન લઈ અને ફરી ટોલ પ્લાઝા તરફ નીકળતા જે LCBની બે ત્રણ વાહનો અને લોકલ પોલીસના જે વાહનો હતા એના દ્વારા એમને બંને બાજુથી બ્લોક કરવામાં આવે છે. જેમાં બે ઈસમો જે છે એ સવાર હતા, એક ડ્રાઈવર અને એની સાથેનો એક વ્યક્તિ. જે આ ઘટના છે રાતની છે, એટલે જે ડ્રાઈવર સાથેનો બીજો સવાર હતો એ અંધારાનો લાભ લઈ અને નાસી છૂટે છે અને ડ્રાઈવર છે એના દ્વારા પોતાની પાસે એક હથિયાર હતું, દેશી બનાવટનું પિસ્તોલ હતી, એના દ્વારા જે સ્થાનિક પોલીસ છે એની PCR વાહન છે એમાં ફાયરિંગ કરવામાં આવે છે, પરંતુ જે વાહનમાં સવાર પોલીસ કર્મીઓ છે એની સમય સૂચકતાને લીધે એ લોકો નમી જાય છે અને બચી જાય છે. લોકલ જે પોલીસ છે એ અને LCBના જે જવાનો છે એના દ્વારા બહાદુરીપૂર્વક એ જે વ્યક્તિ છે જેની પાસે હથિયાર છે, જેને ફાયરિંગ કર્યું છે, એ નાસી છૂટવાનો પ્રયાસ કરે છે, એનો પીછો કરવામાં આવે છે અને એને ઝડપી પાડવામાં આવે છે. જે ગાડી છે, ઇનોવા ગાડી, એમાં ચેક કરતા ટોટલ 437 કિલો કિગ્રા પોષ ડોડા જે છે માદક પદાર્થ એમાં હતો, જેની ટોટલ કિંમત છે 13,12,200 રૂપિયા. અને ગાડી સહિત જે ટોટલ મુદ્દામાલ છે એ લગભગ 23,47,300નો મુદ્દામાલ છે એ માલપુર પોલીસ એ કબજે કર્યો છે અને એમાં NDPSની અલગ અલગ કલમો અને મારી નાખવાની કોશિશ, ખૂનની કોશિશ, 109 સબસેક્શન 1 BNSની અને આર્મ્સ એક્ટની અલગ અલગ કલમો હેઠળ એ જે આરોપીઓ છે એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની જે તજવીજ છે એ ચાલુમાં છે.
આ જથ્થો ક્યાં પહોંચાડવામાં આવવાનો હતો અને આ કઈ ગેંગના સદસ્ય છે, કઈ તપાસમાં કઈ?
આજે છે પ્રાથમિક દ્રષ્ટિએ જે છે મંદસોર MPથી લઈ અને જે સાંચોર છે રાજસ્થાનનું ત્યાં પહોંચાડવાનું એ જણાવે છે. અને આજે બિશ્નોઈ ગેંગ છે, એક મનોહર બિશ્નોઈ છે, એમની આગેવાનીમાં આજે કાર્ય કરતા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.